આપ્યા હતા. એના પછી જંત્રીની સાહેબ, ધારો કે રોપાની ઉંમર દોઢ વર્ષ લખીને, પણ નર્સરીમાં રોપો બાગાયત અધિકારીએ એવું કીધું કે નર્સરીમાં રોપાણ તૈયાર થતા મિનિમમ બે વર્ષ થાય. રોપો ક્યારે રોપેલો છે એનાથી અમારે કોઈ લેવા દેવા નથી, અમારે વૃક્ષની મહત્તમ ઉંમર નક્કી કરવાની આવે. તો વૃક્ષની ઉંમર નક્કી કરવા એ નથી તો કોઈ બાગાયતી અધિકારી રાખતા જોડે એમના નિવૃત્ત તલાટીઓ જે છે એ ખાલી પંચનામું કરે છે, લીમડાની ઉંમર લખે છે, પીપળાની ઉંમર લખવાની, આંકડાની લખવાની. ખાલી બાગાયતી પાકમાં આ દાડમ છે, ધારો કે આવતું હોય તો એ એવું કહે છે કે અમને અમારા ડીએમએ ના પાડ્યો છે કે એની ઉંમર તમારે કોઈ લખવાની નહીં. એટલે એ અમારા બે ખાસ મુદ્દાઓ છે, જંત્રીનું અને આ બાગાયતી પાકોની વૃક્ષની ઉંમર એમના બાગાયત અધિકારીને આપણા સરકારના જે નિયુક્ત કરેલા અધિકારીઓ એમના જોડે અમારી નક્કી કરી દેવાની. અને રસ્તા ત્રીસ રૂપિયા જંત્રી ગણી અને જેતડા સુધી ચૂકવી, ભાભરમાં આપણે સણવાની ચૂકવી, સાંતલપુરમાં સાંતલપુરમાંથી પાઇપલાઇન પસાર નથી થતી તો સાંતલપુર સિટીની બીજા નંબરની એકસો બાવીસ રૂપિયા જંત્રી એ લોકો ચૂકવી. અને એ જંત્રીની અસમાનતામાં વચ્ચેના પટ્ટામાં દિયોદર અને લાખણી તાલુકાના અમારા બે ગામ રહી ગયા અને એ લોકોને આપણે પૂછવામાં આવ્યું એટલે એમણે કીધું કે અમારો એવોર્ડ નક્કી થઈ ગયો છે, કે જે થરાદનું હતું એ અમે ચૂકવી દીધી ચૂકવી દીધી નવેસરથી લાખણી તાલુકાને અમે કોઈ આમાં ક્વેરી સોલ્વ કરી શકીએ નથી. અને ત્યાં દિયોદર તાલુકામાં એ લોકોએ છેક બોલવી સુધી કામ પૂર્ણ કરીને ચીભડાની હદમાં ગઈકાલે આવ્યા હતા. હવે એ લોકોએ કીધું કે અમે જે ચોત્રીસ રૂપિયા જે ચીભડાની છે એ જ આપવાના, દિયોદર તાલુકાને લાખણી તાલુકા માટે કોઈ પ્રાથમિકતા અમારી પાસે નથી. વાસ્તવમાં એમની એસઓપીમાં જે ભરત અગ્રવાલ છે એમના જોડે મારે ચર્ચા થઈ હતી, એમણે કીધું હતું કે બે તાલુકા પેરેલલ આવતા હોય ને એક ખેડૂતને ચોવીસ હજાર મળતા હોય, બીજા ખેડૂતને ધારો કે આઠ હજાર જ મળતા હોય, એને ચોવીસ હજાર પેરેલલમાં એ લોકો કમ્બાઈન બેન એમની પાસે વિશેષ અધિકારના તૌર ઉપર એ કરી શકતા હોય. એટલે એ લોકોને એ પ્રમાણે સોલ્યુશન લાવવા માટે તૈયાર નથી. પ્લસ જે બાગાયતી પાકો જે વચ્ચે આવે છે એ આપણે પાઇપલાઇનના સંદર્ભે બે વર્ષ પહેલા ધારો કે જે જે લોકો વાવેતર કર્યું, આપણે એમને કીધું કમિટી બનાવીને તમે ચેક કરો, કારણ કે
કાર્યવાહી એનો પોસ્ટથી આપી છે, રૂબરૂ આપી છે અને જે તે વખતે ચાલુ કામ કર્યું એટલે પંચ કેસે કર્યો છે.
એવું કશું એમને બેન કર્યું નથી કે નોટિસ આપીને જે આપણે પૂછ્યું ને.
આમાં ભારત મારા બેન એવું કર્યું હતું, કોઈ પણ ખેતર હોય ને એના આજુબાજુના કા એ ગામ.
વસ્તુ અલગ છે. પાક નુકસાન તો તમારા સ્થળ ઉપર લોકેશન પર જે પંચ કેસ થયો હોય એના.
બેન, પાઇપલાઇન મામલે ખેડૂતોએ રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે અને શું ન્યાય આપવામાં આવશે?
આ દિયોદર તાલુકો અને લાખણી તાલુકો જે આઈઓસીએલ કંપની એના મારફત અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ ઘણા સમયથી ચાલુ છે. ખેડૂતોની રજૂઆત એવી છે કે જે તાલુકાઓમાં પાઇપલાઇન પસાર થતી હોય, જે સર્વે નંબરમાં પસાર થતી હોય, ત્યાં એ તાલુકાનો નજીકનો સર્વે નંબર હોય, ઊંચી જંત્રી હોય, એ પ્રમાણેનું ચાર ગણું ગણી અને ખેડૂતને વળતર આપવાનું હોય છે. એ પ્રમાણે આ લાખણી અને દિયોદર તાલુકાને વળતર આપવા માટે ક્યાંક કંપનીના માણસો હોય કે જે ઓથોરાઇઝ અધિકારીઓ હોય, એ હું માનું ત્યાં સુધી એમને ન્યાય નથી આપતા. એટલે ગઈકાલે મારે ખેડૂતો જોડે વાત થઈ હતી. આજે કલેક્ટરશ્રીએ ખેડૂત પ્રતિનિધિઓને પણ બોલાયા છે. પણ હું ખેડૂતો વતી એટલું ચોક્કસ કહીશ કે જ્યાં સુધી બીજા તાલુકાઓમાં કે બીજા ખેડૂતોને વળતર નિયમો પ્રમાણે, પરિપત્ર પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોને એમને વળતર આપવું પડશે. અને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી, જ્યાં સુધી આનું નિરાકરણ ખેડૂતો, કંપનીના માણસો અને ઓથોરાઇઝ ભારત સરકારના અધિકારીઓ કે લોકલ એસડીએમ હોય કે કલેક્ટર હોય, આ સાથે બેહીને સોલ્યુશન નહીં કરે ત્યાં સુધી પોલીસ હોય કે ગમે તે હોય, અમે ખેડૂતોના હિતમાં અહીંયા લોકનેશન ઉપર એને કામ નહીં કરવા દઈએ. બીજી ખેડૂતની વાત એ પ્રમાણે હતી કે સ્થળ ઉપર જે પાકનું વાવેતર કરેલું છે, કોઈ બાગાયતી હોય, ઋતુ પ્રમાણે જે પાકોનું વાવેતર કરેલું હોય, એ એનો ઓથોરાઇઝ અધિકારી કે જે પંચકેસ કરવાનો હોય, બાગાયતી અધિકારી હોય, ગ્રામ સેવક હોય કે જે જે ખાતાનો નિષ્ણાંત હોય, એને સાથે રાખીને એનું વેલ્યુએશન નક્કી કરે એ પ્રમાણે ખેડૂતની માગણી છે. અને આ બે ત્રણ ખેડૂતોની જે માગણી છે એ ખેડૂતોને ન્યાય અપાવવા અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને વીસ તારીખે સંકલન સમિતિ હોય, સર્વપક્ષીય લોકલ ધારાસભ્યની પણ મદદ લઈશું. અને બીજે જે પરિપત્ર છે, ભારત સરકારનો નિયમ છે, એ પ્રમાણે દિયોદર અને લાખણીના ખેડૂતોને વળતર અમે અપાવીશું.